કાલથી રાજ્યમાં જોવા મળી શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. 1 અને 2 માર્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. આગાહીને પગલે રાજ્યના ખેડૂતોમાં વધી ચિંતા. કાલે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસી શકે છે માવઠું. હવામાન વિભાગ અનુસાર કચ્છ અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ તો ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં કમોસમી વરસાદની શક્યતા. 2 માર્ચે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસી શકે છે કમોસમી વરસાદ. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠામાં કમોસમી વરસાદની આગાહી. વરસાદની આગાહી વચ્ચે તાપમાનનો પારો ઉંચકાતા વધી ગરમી. 6 શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રીને પાર. અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો 33.6 ડિગ્રી સુધી પહોંચ્યો. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં હિમવર્ષાથી ચારેય તરફ છવાઈ બરફની ચાદર. હિમવર્ષાથી કેટલાક સ્થળો પર રસ્તાઓ થયા બ્લોક, તો હિમવર્ષાનો આનંદ લેવા મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે પ્રવાસીઓ. લોકસભાની ચૂંટણીને લઈને આજે બીજેપી કરશે મંથન. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં દિલ્હીમાં યોજાશે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. 100 ઉમેદવારના નામની પ્રથમ યાદી પર મહોર લાગે તેવી સંભાવના. આજે દિલ્હીમાં કેન્દ્રીય કેબિનેટની મહત્વની બેઠક. સવારે 11 વાગે યોજાશે બેઠક. અનેક મહત્વના પ્રસ્તાવ પર લાગી શકે છે મંજૂરીની મહોર. આજે પ્રધાનમંત્રી મોદી મધ્યપ્રદેશને 17,500 કરોડની પરિયોજનાઓની આપશે ભેટ. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વિકસિત ભારત વિકસિત મધ્યપ્રદેશ કાર્યક્રમને કરશે સંબોધિત. ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તોડકાંડમાં એએસઆઈ નિલેશને કોર્ટમાં કરાયો રજૂ. આરોપીઓના 10 દિવસના રિમાન્ડ કરાયા મંજૂર.
કરોડોના જમીન કૌભાંડમાં પૂર્વ આઈએએસ અધિકારી એસકે લાંગાને આગોતરા જામીન આપવા હાઈકોર્ટનો ઇનકાર. છેલ્લી ઘડીએ લાંગાએ જામીન અરજી પરત ખેંચવાની મંજૂરી માંગતા હાઈકોર્ટે વ્યક્ત કરી નારાજગી. ગાંધીનગર અને સાંતેજમાં નોંધાયેલી ફરિયાદના કેસમાં પણ લાંગાને હાઈકોર્ટમાં ન મળી રાહત. લાંગા વિરુદ્ધ પ્રથમ દર્શનીય ગુનો પ્રસ્થાપિત થતો હોવાની હાઈકોર્ટની ટકોર. ગુનાની ગંભીરતા જોઈ આગોતરા જામીન આપવાનો હાઈકોર્ટનો ઇનકાર.
દ્વારકામાં રખડતા ઢોરનો આતંક યથાવત. જગત મંદિરની સામે બે સાંઢ વચ્ચે યુદ્ધ. લોકોમાં ફેલાયો ભયનો માહોલ. આસપાસના દુકાનદારોએ છૂટા કરવાનો કર્યો પ્રયાસ.
સુરતના પાસોદરામાં બાઇક ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. સવિતા કુંજ સોસાયટીમાંથી બાઇકની ચોરી થઈ. ત્રણ શખ્સો બાઇક ચોરી માટે પ્રયાસ કરતા સીસીટીવીમાં દેખાયા.
રાજકોટમાં જેતપુરના જૂની સાંકડી ગામે બનતા રેલવે અંડરબ્રિજના રસ્તાને લઈને ગ્રામજનોનો વિરોધ. લોકોએ કામ કરાવ્યું બંધ. ગ્રામજનોની માંગ, બ્રિજના બંને બાજુ રસ્તો બને.
રાજકોટમાં આણંદપર ગામે ડિસેમ્બર મહિનામાં મળેલ મૃતદેહના મામલે પરિવારમાં રોષ. મૃતક યુવાનના પરિવારજનો સાથે ગ્રામજનો પહોંચ્યા પોલીસ કમિશનર કચેરી. મૃતક ઘનશ્યામ મેરની હત્યા થઈ હોવાનો આરોપ. પોલીસ તપાસ ચલાવી ન્યાય આપે તેવી માંગ.
એસએમસીના સોલિડ વેસ્ટ અને એસ્ટેટ સહિતના વિભાગો 1 માર્ચથી ઓનલાઈન દંડ કરશે વસૂલ. ઇન્ટરનેટ કનેક્શન, નેટવર્ક કે ટેકનિકલ એરર હોય તો જ અપાશે ફિઝિકલ ચલણ. મ્યુનિસિપલ કમિશનરે સર્ક્યુલર કર્યો જાહેર. અમદાવાદના વાસણામાં 778 કરોડ રૂપિયાના ખર્ચે 375 એમએલડીની ક્ષમતાનો નવો એસટીપી બનાવવાની કવાયત. ટેન્ડર પ્રોસેસ કરી વર્લ્ડ બેંકની મેળવાશે 3000 કરોડની લોન. સાબરમતીમાં છોડાશે શુદ્ધ કરેલું પાણી. રાજ્ય વિધાનસભા બજેટ સત્રનો આજે અંતિમ દિવસ. સવારે 9 વાગે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે ગૃહની કાર્યવાહી. આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી, શિક્ષણ, પ્રવાસન અને પર્યાવરણ વિભાગના પ્રશ્નોની કરાશે ચર્ચા. વિધાનસભા ગૃહમાં આજે રજૂ કરાશે ત્રણ વિધેયક. વર્ષ 2024નું ગુજરાત વિનિયોગ, Dhirubhai Ambani Institute of Information and Communication Technology સુધારા અને ગુજરાત સહકારી મંડળી સુધારા વિધેયક રજૂ કરાશે. છેલ્લા 2 વર્ષમાં વીજ ડ્યુટીથી રાજ્ય સરકારને થઈ 17,845 કરોડની કમાણી. રહેણાંક ગ્રાહકો પાસેથી સરકારે 3170 કરોડ ઉઘરાવ્યા. સરકારને કરોડોની આવક, પરંતુ વીજ ગ્રાહકોને વીજ ડ્યુટીમાંથી રાહત ક્યારે મળશે તે મોટો સવાલ. લોકસભા ચૂંટણી અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા સમયને લઈને પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની બેઠકોનો દોર. મીડિયા અને પબ્લિસિટી કમિટી અને પ્રદેશ કોંગ્રેસના આગેવાનો સાથે અલગ અલગ સમયે કરશે ત્રણ બેઠકો. લોકસભાની ચૂંટણી પહેલા દાહોદ કોંગ્રેસમાં ભડકો. દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર પરમારે આપ્યું રાજીનામું. આંતરિક વિખવાદને પગલે રાજીનામું આપ્યું હોવાની ચર્ચા. મહેસાણાના સાંસદ શારદાબેન પટેલની સાદગી. રિક્ષામાં મુસાફરી કરી જનતાની સાથે કરી મુલાકાત. સુરેન્દ્રનગરમાં ચોટીલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ઉપપ્રમુખની યોજાઈ ચૂંટણી. એપીએમસીના ચેરમેન તરીકે જયરાજ ધાંધલ અને વાઇસ ચેરમેન તરીકે મહેશ મનહરદાસ બિનહરીફ. સમર્થકોમાં ખુશીનો માહોલ. નવસારી જિલ્લા પંચાયતની આજની સામાન્ય સભામાં રજૂ કરાશે વર્ષ 2024-25નું બજેટ. વિવિધ યોજનાઓમાં ગ્રાન્ટ અને અનેક વિકાસ કાર્યો માટે મોટી મોટી રકમની જોગવાઈની શક્યતા.
કરોડોના તોડકાંડમાં તરલ ભટ્ટને બેંક ખાતાની વિગતો આપનાર તેના મિત્ર દીપ શાહની મુંબઈથી ધરપકડ. થાઇલેન્ડ નાસી જાય એ પહેલા જ લુકઆઉટ નોટિસના આધારે મુંબઈ એરપોર્ટ પરથી દબોચી લેવાયો. દીપ શાહે નેટ પર સર્ચ કરી ટોકન ફી ભરી બેંક ખાતાની મેળવી હતી વિગતો.
દુબઈથી 38 લાખના હવાલામાં 10 લાખ રૂપિયા કમિશન લેવા સહિતના મુદ્દે એટીએસે દીપ શાહના માગ્યા રિમાન્ડ. કોર્ટે રિમાન્ડ ન મંજૂર કરતા તોડબાજ તરલનો સાગરીત દીપ શાહ જેલ હવાલે. આંગડિયા મારફતે રોકડ વ્યવહાર અંગે ફેમા એક્ટ હેઠળ દાખલ થશે ગુનો. રાજકોટના ઓર્બિટ લાડાણી ગ્રુપને ત્યાં 250 કરોડના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા. જુદી જુદી 40 સહયોગી પેઢી સાથેના આર્થિક વ્યવહારની વિગતો લેપટોપમાંથી આવી બહાર. આવકવેરાની કાર્યવાહી હજુ 2 દિવસ સુધી ચાલે તેવી શક્યતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 160 કિલોમીટરમાં 570 સીસીટીવીના સર્વેલન્સ થકી ઉકેલ્યા ગુનાના ભેદ. શહેરમાં કારના કાચ તોડી ચોરી, લૂંટ સહિતના ગુનાને અંજામ આપતી ટોળકીના મુખ્ય સૂત્રધારની ધરપકડ. 7 લાખની રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલમાં મેન પાવર સપ્લાય માટે એક જ કંપનીને 6 કરોડ રૂપિયાની કરાશે ચૂકવણી. મેસર્સ એમજે સોલંકીને રૂપિયા 2.75 કરોડના ખર્ચે મેન પાવર સપ્લાય કરવા અને નગરી હોસ્પિટલમાં 2 વર્ષ માટે હાઉસકીપિંગ અને પેશન્ટ કેર સ્ટાફ પૂરો પાડવા 3.92 કરોડ ચૂકવાશે. અમદાવાદ એરપોર્ટ પર એક્સપોર્ટના કન્સાઇનમેન્ટ અટવાતા લાગી લાંબી કતારો. કંટ્રોલ ટેમ્પરેચરમાં મોકલવાની દવાઓ અને શાકભાજીની નિકાસના કન્સાઇનમેન્ટમાં થવા લાગ્યું નુકસાન. 24થી 36 કલાકથી કન્સાઇનમેન્ટ વિલંબમાં. અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલનું બિલ્ડિંગ વપરાશ માટે યોગ્ય હોવાનો આરએનબીનો રિપોર્ટ. સ્કૂલના પોતાના અને ડીઈઓએ કરાવેલા રિપોર્ટમાં વિરોધાભાસ. શાળા સંચાલકોએ ખાનગી એજન્સી મારફતે રિપોર્ટ કરાવી વાલીઓને ગેરમાર્ગે દોરવાનો કર્યો હતો પ્રયાસ.
ગુજરાત વિદ્યાપીઠ આજથી શરૂ કરશે વૈષ્ણવજન રેડિયો. યુવા પેઢી મહાત્મા ગાંધી અને તેના વિચારોને જાણે તે હેતુથી દરરોજ સવારે 7થી 8 કલાક દરમિયાન ઇન્ટરનેટ રેડિયોનું કરવામાં આવશે સંચાલન. ગુજરાત વિદ્યાપીઠ નવી શિક્ષણ નીતિ હેઠળ તૈયાર થયેલા અભ્યાસક્રમ અને નવા પુસ્તકોને આજે કરશે વિમોચન. વિવિધ સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પુસ્તકોનું રાજ્યપાલના હસ્તે કરાશે વિમોચન. નવા પુસ્તકોનું વિમોચન કરનાર ગુજરાત વિદ્યાપીઠ રાજ્યની પહેલી યુનિવર્સિટી. ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો બેચલર ઓફ સાયન્સ કોર્સ માટે 2 માર્ચ સુધીમાં કરી શકશે અરજી. આર્ટ્સ, કોમર્સ, સાયન્સના કોર્સને બેચલર ઓફ સાયન્સમાં કરી શકાશે તબદીલ. કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ કોલેજોને યુનિવર્સિટીનો પરિપત્ર. નવા બીએસ ડિગ્રી કોર્સને હયાત કોર્સમાં ટ્રાન્સફર કરવા નહીં મળે વર્ગનો વધારો. બીકોમ, બીબીએ, બીસીએ અને બીએસસીમાંથી બીએસમાં ટ્રાન્સફર થનાર કોલેજે ફરજિયાત પીએચડી ફેકલ્ટી રાખવા પડશે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા છતાં સરકારનું મૌન. અમદાવાદ જિલ્લાની ખાનગી પ્રાથમિક શાળામાં સૌથી વધુ શિક્ષકો લાયકાત વગરના. લાયકાત વગરના 348 શિક્ષકો કેવી રીતે ભણાવતા હશે? જે શિક્ષક નથી તેઓ બાળકોને અભ્યાસ કરાવતા હોવાનો સરકારનો સ્વીકાર.
5 વર્ષમાં ગુજરાતનું જીએસડીપી 42 કરોડ સુધી લઈ જવાનો સરકારનો દાવો. રાજ્યની હાલની અર્થવ્યવસ્થા 0.28 ટ્રિલિયન યુએસ ડોલરથી વધારીને 3.5 ટ્રિલિયન ડોલર કરવાનું લક્ષ્યાંક. નાણામંત્રીનો ગૃહમાં દાવો. 11 મહિનામાં 1,06,909 કરોડની વિક્રમી આવક. પાક વીમાના રક્ષણને લઈ લાખો ખેડૂતો ચિંતામાં. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના 2 વર્ષથી છે બંધ હાલતમાં. ટેન્ડર બહાર પાડ્યા પણ પ્રીમિયમના ઊંચા દરને લીધે યોજનાનો અમલ નહીં થવાનો સરકારનો વિધાનસભા ગૃહમાં સ્વીકાર.
ગુજરાતમાં ટેટ પાસ 2.65 લાખ અને ટાટ પાસ 1.18 લાખ ઉમેદવારો બેકાર. 2 વર્ષમાં રાજ્યની સ્કૂલોમાં ટેટ 1 પાસ 2300 અને ટેટ 2 પાસ 3378 ઉમેદવારોની જ ભરતી. રાજ્યમાં એક તરફ શાળાઓમાં શિક્ષકોની ઘટ તો બીજી તરફ કસોટીમાં પાર ઉતરેલા શિક્ષકો છે બેકાર. માધ્યમિક વિભાગમાં 5985 ખાલી જગ્યા સામે માત્ર 4138 જ્ઞાન સહાયકની જ નિયુક્તિ. વર્ષ 2023માં એક પણ સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં ભરતી ન થયાનો શિક્ષણ મંત્રીનો સ્વીકાર. ગુજરાત માહિતી આયોગને એક વર્ષમાં મળી 1,00,021 અરજી. ગૃહ, શહેરી વિકાસ અને મહેસૂલ વિભાગની સૌથી વધુ અરજી. એક વર્ષમાં આયોગને 7178 અપીલ અને 1119 મળી ફરિયાદ. માહિતી ન આપનારા 132 અધિકારીને 11.34 લાખનો ફટકારાયો દંડ. ગુજરાત સરકારની પીએચડી સ્કોલરશીપ યોજનામાં ગુજરાત વિદ્યાપીઠને સમાવવા પણ રજૂઆત. વિદ્યાપીઠ કેન્દ્ર સરકાર હેઠળની ડીમ્ડ યુનિવર્સિટી હોવાથી રાજ્ય સરકારની નથી મળતી સ્કોલરશીપ. જીએસટી કૌભાંડમાં નાણાંનું આતંકવાદી પ્રવૃત્તિમાં ફંડિંગ થયાની દિશામાં થશે તપાસ. રિમાન્ડ દરમિયાન 14 બિલિયા રાજા પાસેથી મહત્વની કડી મળવાની પોલીસને શક્યતા. હજુ પણ બોગસ બિલિંગ કૌભાંડના 5 આરોપી સુધી નથી પહોંચી શકી પોલીસ.
ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો બેચલર ઓફ સાયન્સ કોર્સ માટે 2 માર્ચ સુધીમાં કરી શકશે અરજી. આર્ટ્સ, કોમર્સ, સાયન્સના કોર્સને બેચલર ઓફ સાયન્સમાં કરી શકાશે તબદીલ.
ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં કથિત દુષ્કર્મ અને જાતીય સતામણી જેવી ઘટનાઓ બની હોવાનો ઘટસ્ફોટ. સત્યશોધક કમિટીના રિપોર્ટમાં આવી કોઈ ઘટના બની ન હોવાનો દાવો. ચીફ જસ્ટિસની ટકોર કે લો સ્ટુડન્ટ્સનો અવાજ દબાવાશે તો દેશમાં કોણ બોલશે? આઈએસસીઈ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષામાં હવે દિવ્યાંગોને મળશે વધુ એક કલાકનો સમય. દિવ્યાંગો માટે ખાસ બેઠક વ્યવસ્થા સહિતની વિવિધ જોગવાઈનો નવી બોર્ડ પરીક્ષાથી થશે અમલ. કાઉન્સિલ બોર્ડ પરીક્ષા માટે જાહેર કરાઈ ગાઈડલાઇન્સ.
ખેડામાં મિશન મધમાખી કાર્યક્રમ અંતર્ગત ખેડૂત તાલીમ શિબિરનું આયોજન. ખેડૂતોને મધમાખી ઉછેર માટે આપવામાં આવી જરૂરી કામગીરીની માહિતી. અંબાણી પરિવારનો ગુજરાતી અંદાજ જોવા મળ્યો જામનગરમાં. કાલથી 3 માર્ચ સુધી જામનગરમાં અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન. ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા સાથે ભોજન સમારોહ. જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરામાં આખો અંબાણી પરિવાર રહ્યો ઉપસ્થિત. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવી અંબાણી પરિવારનું કર્યું સ્વાગત. ગ્રામજનોને હાથેથી જમાડ્યા. લોકોને ભોજન પીરસતા સમયે મુકેશ અંબાણીએ લોકોને કહ્યું, રાધિકા અને અનંતને આશીર્વાદ આપજો.
અનંત રાધિકાની પ્રી વેડિંગમાં બોલિવૂડના દિગ્ગજ કલાકારો આપશે હાજરી. એરપોર્ટ પર મોડી રાત્રે સલમાન ખાનનું આગમન. માનુષી છિલ્લર, જાહ્નવી કપૂર, ફેશન ડિઝાઇનર મનીષ મલ્હોત્રા પણ જામનગરમાં.
વિકસિત ભારત માટે ઇન્ડિજિનસ ટેકનોલોજી થીમ સાથે સાયન્સ સિટીમાં સાયન્સ કાર્નિવલ ખુલ્લો મુકાયો. વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં અભિરુચિ વધારવાના હેતુથી 3 માર્ચ સુધી અનેક રસપ્રદ પ્રવૃત્તિઓનું આયોજન. રિવરફ્રન્ટના કિનારે અમદાવાદ મહાનગરપાલિકા યોજશે 3 દિવસનો ફૂડ ફેસ્ટિવલ. 8થી 10 માર્ચ સુધી 2 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન. ફૂડ ફેસ્ટિવલને આપવામાં આવ્યું ફૂડ ફોર થોટ ફેસ્ટ નામ. સામાન્ય લોકો માટે એન્ટ્રી ફી 50 રૂપિયા. જાસપુર વિશ્વ ઉમિયાધામમાં ચતુર્થ પાટોત્સવનો પ્રારંભ. વિશ્વના 5 દેશોમાં કરવામાં આવી ઉજવણી. વિવિધ કાર્યક્રમનું કરવામાં આવ્યું આયોજન. ઉદ્યોગ સાહસિકોની ઉપસ્થિતિમાં યોજાઈ કોન્ક્લેવ. યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિરમાં આજે ઉજવાશે 253મો મહોત્સવ. વિશેષ શણગાર સહિત ઠાકોરજીને ધરાવાશે મહાભોગ. મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે ભક્તો.
પહેલીવાર ક્યુઆર કોડથી મેળવી શકાશે જૂનાગઢના મહાશિવરાત્રી મેળાની રજે રજની માહિતી. 5થી 8 માર્ચ સુધી યોજાનાર મેળાનું કરાયું ડિજિટલાઇઝેશન. ક્યુઆર કોડ સ્કેન કરવાથી પોલીસ, ફાયર શાખા, મેડિકલ ઇમરજન્સી સેવા સહિતની મેળવી શકાશે માહિતી.
લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય પક્ષોને મળેલા ફંડના આંકડા જાહેર. વર્ષ 22-23 દરમિયાન રાજકીય પક્ષોને 3077 કરોડની આવક. ભાજપને મળી સૌથી વધુ આવક, તો કોંગ્રેસની આવકમાં થયો ઘટાડો. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો આવક કરતા ખર્ચ વધારે. કોંગ્રેસને 452 કરોડની આવક તો 467 કરોડ રૂપિયાનો ખર્ચ. આમ આદમી પાર્ટીએ 85 કરોડની આવક સામે કર્યો 102 કરોડનો ખર્ચ. રાજકીય પક્ષોને મળેલા 3077 કરોડની આવક પૈકીની 76% રકમ મળી એકલા ભાજપને. ભાજપને 2361 કરોડની આવક તો આવક સામે ખર્ચ માત્ર 57%.
લોકસભા માટે ચર્ચામાં ન હોય તેવા ઉમેદવારો આપશે ભાજપ. અમિત શાહ, પાટીલનું ફરીથી ચૂંટણી લડવું નક્કી. 20 સાંસદોને આવશે ઘરે બેસવાનો વારો. સૌરાષ્ટ્રમાંથી એક મહિલા અને મધ્ય ગુજરાતમાંથી એક પુરુષ સાંસદને ભાજપ આપશે વધુ એક તક. લો કમિશન વર્ષ 2029માં એક દેશ એક ચૂંટણી માટે કરી શકે છે ભલામણ. આ માટે નવું પ્રકરણ જોડવા બંધારણમાં સુધારાની કરી શકે છે ભલામણ. કોઈ સરકારના અવિશ્વાસથી પતન કે ત્રિશંકુ ગૃહની સ્થિતિમાં યુનિટી ગવર્મેન્ટ રચાઈ શકે છે. 1 એપ્રિલથી નેશનલ પેન્શન સિસ્ટમના ખાતાનું આધાર વેરિફિકેશન થશે ફરજિયાત. એનપીએસ ધારકો અને હિતધારકોની સુરક્ષા માટે નિર્ણય. સીઆરએસ સિસ્ટમમાં હવે ટુ ફેક્ટર ઓથેન્ટિફિકેશન બાદ જ લોગિન બનશે સંભવ. હિમાચલ પ્રદેશમાં રાજકીય સંકટ યથાવત. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુના ભવિષ્ય પર આજે ફેસલો થાય તેવી સંભાવના. બુધવારે ડીકે શિવકુમાર અને ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ ધારાસભ્યો સાથે કરી વાતચીત. તમામને એકજૂટ રહેવાના આપ્યા નિર્દેશ. રાજ્યની સરકાર સુરક્ષિત હોવાનો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુનો દાવો. સરકાર પાસે બહુમત હોવાની પણ કરી વાત. સરકાર અલ્પમતમાં હોવાનો ભાજપના દાવાનું કર્યું ખંડન. સૂત્રો અનુસાર સુક્ખુને હટાવવાના પક્ષમાં નથી કોંગ્રેસ આલાકમાન. પ્રિયંકા ગાંધીએ પ્રતિમાસિંહ, વિક્રમાદિત્ય સહિત અનેક નેતાઓ સાથે કરી વાતચીત. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુક્ખુની સાથે આશરે છે 25 ધારાસભ્યો. પ્રિયંકા ગાંધીના હસ્તક્ષેપ બાદ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી બદલાય તેવી સંભાવના નહીવત. સૂત્રોના મતે લોકસભાની ચૂંટણી સુધી નહીં થાય કોઈ ફેરફાર. પ્રિયંકા ગાંધીએ હિમાચલમાં સંભાળ્યો મોરચો. પ્રિયંકા ગાંધીએ ભાજપ પર સાધ્યું નિશાન. સોશિયલ મીડિયામાં લખ્યું, હિમાચલ પ્રદેશની જનતાએ તેમની પસંદની સરકારની કરી છે રચના. ભાજપ મની પાવર એજન્સીઓની સત્તા અને કેન્દ્રની સત્તાનો દુરુપયોગ કરી હિમાચલના લોકોના અધિકારોને કચડી રહ્યું હોવાનો લગાવ્યો આરોપ. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગીને લઈ ઉત્તર પ્રદેશ કોર કમિટીની આજે બેઠક. રાજ્યની તમામ 80 બેઠકને લઈ થશે ચર્ચા. બેઠકમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ, જેપી નડ્ડા અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રહેશે હાજર.
ગેરકાયદે ખનન મામલે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવને સીબીઆઈનું તેડું. આજે સીબીઆઈએ બોલાવ્યા પૂછપરછ માટે. સાક્ષી તરીકે પૂછપરછ કરશે એજન્સી. શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ મસ્જિદ વિવાદને લઈને આજે હાઈકોર્ટમાં સુનાવણી. દાખલ કરાયેલી 17 અરજી સુનાવણીના યોગ્ય છે કે નહીં તેના પર કરાશે નિર્ણય. પહેલા મુસ્લિમ પક્ષ અને ત્યારબાદ હિન્દુ પક્ષ રજૂ કરશે દલીલ.
દિલ્હીમાં પાણીના બિલ માટે સેટલમેન્ટ સ્કીમ પર એલજી અને કેજરીવાલ સરકાર વચ્ચે ઘમાસાણ યથાવત. દિલ્હી સરકારના આરોપો પર એલજીનો પલટવાર. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો વિધાનસભામાં કરી શકે છે હોબાળો.
બીસીસીઆઈના સેન્ટ્રલ કોન્ટ્રાક્ટમાંથી ઈશાન કિશન અને શ્રેયસ અય્યરની હકાલપટ્ટી. બંનેને રણજી ટ્રોફીમાં નહીં રમવાનું પડ્યું ભારે. 30 ખેલાડીઓની યાદી કરાઈ જાહેર. પૂજારા અને ચહલ પણ યાદીમાંથી થયા બહાર.